નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, દેવગઢ બારીયા ખાતે મોના કેમ ફાઉન્ડેશન દ્વારા 30 જેટલા દિવ્યાંગ બાળકોને વ્હીલચેર આપવામાં આવી. દેવગઢ બારિયાના BRC. ભવન ખાતે મોના કેમ ફાઉન્ડેશન વડોદરાના સહયોગથી સંસ્થાના એમ.ડી. દિલીપભાઈ શાહ અને તેમના ધર્મપત્ની દ્વારા દેવગઢ બારિયા તાલુકાના આંતરિયાળ વિસ્તારમાં આવેલા ખાસ જરૂરિયાતમંદ 30 ઉપરાંત દિવ્યાંગ બાળકોને ઓળખી તેમને વ્હીલચેર આપવામાં આવી હતી. અને દિલીપભાઈ દ્વારા જણાવ્યું હતું કે, આવા બાળકોને જે મદદ કરી શકાય તે તમામ સહાય મોના કેમ સંસ્થા કરવા માંગે છે. સાથે જ વાલીઓને પણ આવા બાળકો પ્રત્યે સહાનુભૂતિ રાખીને આપેલ સાધનોનો વધુમાં વધુ ઉપયોગ કરી બાળકોના જીવનમાં સુધાર લાવી તેમને સ્વાવલંબી બનાવવા આહવાન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ઇરસાદ એમ સલાટ, દેવગઢ બારિયા.
ન્યૂઝ अपडेट सारू સબસ્ક્રાઇબ બટન અને બેલ આઇકોન પ્રેસ કરો. रोजाना न्यूज़ अपडेट के लिए सब्सक्राइब बटन और बेल आइकॉन प्रेस करें।